પારડી એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં ઇન્ટર ક્લાસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં MScના વિદ્યાર્થીઓ વિજેતા. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે રમતગમતને પ્રાધાન્ય આપી શિયાળાની ઋતુમાં સૂર્યપ્રકાશમાં રહે તે હેતુથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક ક્લાસની એક એમ કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલમાં ટીવાય બીએસસી અને MScની ટીમો વચ્ચે રસાકસી થઈ હતી અને સમગ્ર ટુર્નામેન્ટમાં MScના વિદ્યાર્થીઓ વિજેતા થયા હતા. આ સમગ્ર આયોજન કોલેજ તરફથી ભાર્ગવ પટેલ અને વિનય ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. ઇનામ વિતરણના મુખ્ય મહેમાન તરીકે પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંત દેસાઈ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત કોલેજના સ્પોર્ટ ટીચર જીતેન્દ્ર ટંડેલ દ્વારા ઇનામો અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સફળ આયોજન બદલ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહે અભિનંદન પાઠવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.